ખેતી સાથે જોડાયેલા સૌ ભાઈઓ બહેનો અને દરેક સમાજના ખેતી સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જે જોડાયેલા છે તે સૌને આહિર ગોવિંદભાઈ જોશા એડવોકેટ, ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશના જય ભગવાન, જય બલરામ. આપ સૌને જણાવવાનું કે આગામી તારીખ 12 જાન્યુઆરી 2026ના સવારે ગાંધીનગર મુકામે આપણે આપણા પ્રશ્નોને લઈને આપણે આપણું એક શક્તિ પ્રદર્શનનો કાર્યક્રમ છે. આપણે સૌ ઉપસ્થિત રહીશું. આપણા ઘણા બધા પ્રશ્નો છે ખેડૂતોને, એમાં મુખ્ય પ્રશ્નો પણ ઘણા બધી છે અને સાઈડના પ્રશ્નો પણ ઘણા બધી છે કે એક સામાન્ય પટાવાળાની નોકરી કરતો વ્યક્તિ હોય તો તેને પણ તેના સમાજમાં દીકરી દેવા માટે લોકો સામેથી કેવડાવે અને ખેડૂતના દીકરાને કેટલી પગરખાની જોડી ઘહાઈ જાય તો પણ આજના આ સમયમાં સગપણ કરવું અઘરું છે. એનું કારણ આપણી ખેતી જે છે તેનું જે ઉત્પાદન છે તેના આપણને પૂરતા ભાવ નથી મળતા અને તેમાં જે ખર્ચાઓ છે તે ખૂબ ખર્ચાઓ છે. રાસાયણિક ખાતરની વાત હોય, ભારતીય કિસાન સંઘ તો કાયમી માટે કુદરતી ખેતી કરવા માટે થઈને વાત મૂકતું રહેલું છે. છતાં જે જે ખેડૂતો તે રાસાયણિક ખાતરથી પણ ખેતી કરે છે તો તેને તો સમયસર મળવું જોઈએ. એવા કેટલાય પ્રશ્નો છે. તો આવો સૌ સાથે મળીને આ પ્રશ્નો માટે થઈની વાત છે, તેના માટે આપણે સૌને એકત્રિત થવાનું છે.